જય માતાજી, જય હિન્દ, જય ભારત. આપણે વિસાવદરના માનનીય એવા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા એ એવું કહે છે કે આ લોકોને સોમનાથ તૂટ્યું એની ખબર પડી આજે એક હજાર વર્ષ થયા, પણ ભાજપ સરકાર તેર વર્ષથી લૂંટે છે એ કોઈને ખબર નથી. તો ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ, તમને ખબર છે આ બે હજાર છવ્વીસ અત્યારે આવ્યું છે ત્યારે કેટલો સુવિધા છે, કેટલો વિકાસ છે? અને આજે એ માનનીય એ અમારા નરેન્દ્ર મોદી સાહેબે સનાતન ધર્મ માટે આવું કાર્ય કરે છે, બરાબર? રામજી મંદિર પણ બનાવી આપ્યું છે, પાવાગઢ મંદિર પણ બનાવી આપ્યું છે. તો અત્યાર સુધી તમે કેમ નોટિસ ન કર્યું? અત્યાર સુધી આપણા ગુજરાતની અંદર કેમ વિકાસ ન થયો? હે, જે માણસ કામ સારું કરે છે, જે નરેન્દ્ર મોદી સાહેબ એ બધાયનું ભલું ઈચ્છે છે, બધાયનો ફાયદો ઈચ્છે છે, બધાયને ગુજરાતને એક પરિવાર સમજી અને કાર્ય કરે છે. આ એનું ગુજરાત છે. ઘણા બધા વિરોધીઓ ઘણા બધા આવશે જાશે, પણ આમાંથી એક પણ વ્યક્તિ ગુજરાતનું સારું કરીને જશે તો એવા નરેન્દ્ર મોદી સાહેબ. હવે અમને આમ જનતાને બધી ખબર પડી ગઈ છે કોણ લૂંટે છે અને કોણ અમારા ગુજરાત માટે સારું ઈચ્છે છે. એ ગુજરાતની જનતાને ખબર પડી ગઈ છે અને ગુજરાતના હરેક નાગરિકને ખબર પડી ગઈ છે કે કોણ સત્ય છે, કોણ જૂઠું છે, એ આખા ગુજરાતને ખબર છે. તમે તમારું કામ કરો અને જે કામ કરે છે એ એમને કામ કરવા દો. તો મિત્રો, જય હિન્દ, જય ભારત, જય નરેન્દ્ર મોદી સાહેબ. અમે તો માનીએ છીએ ને માનતા રહેવું. જય માતાજી.